જૂનાગઢના સુખપુરના ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારની જાહેરાત કરી છે. ગામને ટીપી સ્કીમ હેઠળ લાવવાના નિર્ણયનો ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ખેડૂતોની જમીન કપાત થતી હોવાથી ગ્રામજનોએ રજૂઆત કરી હતી. ગ્રામજનોની રજૂઆતોને ધ્યાને ન લેવાતા ચૂંટણી બહિષ્કારનો નિર્ણય લેવામાં આવ્યો છે.
લોકસભાના મતદાનને બે દિવસની વાર છે ત્યારે Junagadh તાલુકાનું સુખપુર ગામ છે, એ ગામના સમગ્ર ગામે આજે મતદાનનો બહિષ્કાર કર્યો છે. વાત કરીએ આ ગામની, તો આ ગામની અંદર હું આપને જે દ્રશ્યો બતાવું છું એ દ્રશ્યોની અંદર મોટી સંખ્યામાં ગ્રામજનો ભેગા થયા છે. જે ગ્રામજનોનો રોષ છે એ ટીપી સ્કીમને લઈને રોષ છે. ટીપી સ્કીમને લઈને ગ્રામજનોમાં જે રોષ ફાટી નીકળ્યો છે. વાત કરીએ ટીપી સ્કીમની, તો જે ટીપી સ્કીમ છે એને કારણે તેમની જમીનો છે એ જમીનો ડૂબમાં જતી હોય ત્યારે આ આજે સમગ્ર ગ્રામજનો ભેગા થઈ ત્યારે આપણી સાથે મહિલા છે, મહિલા સાથે જ વાત કરીએ. શું નામ?
હીરપરા હસ્તિકા.
આતિકાબેન, શું કામ વિરોધ કર્યો, કઈ રીતનો વિરોધ કર્યો,
અમારે જે જમીન છે, ખેડૂત ખેડૂતની જમીન છે, એ સરકાર ખરીદી કરી લે છે. સો ટકામાંથી ચાલીસ ટકા.
તો શું કરશો તમે?
અમે મતનો બહિષ્કાર કરી છીએ. અમારે આ લોકશાહી તંત્ર છે તો લોકોના મત થકી ચૂંટાઈને આવે છે સરકાર, તો પછી સરકારને જોવું પડે કે લોકોને જે છે એનો સમસ્યા શું છે, એનો નિરાકરણ કરવું પડે. લોકશાહી છે, આવી લોકશાહી હોય ક્યાંય?
તો શું કરશો તમે, મતદાન નહીં કરો?
નહીં, અમે મતદાન કરવાના જ નથી.
બીજા એક બેન આપણી સાથે છે, એમની સાથે વાત કરીએ. હા, આપને બતાવું છું કે જે મહિલાઓ છે મોટી સંખ્યામાં ભેગી છે, એમની સાથે જ વાત કરીએ. શું નામ આપનું?
મારું નામ ઉષાબેન ગજેરા છે. હું સુખપુરની રહેવાસી છું. અમારે મતકા મતદાનનો બહિષ્કાર કરવાનો છે. અમે પાંચ પાંચ દિવસથી આ બેઠા છે તો અમને કોઈ જવાબ આપતું નથી, એટલે અમારે મત નાખવાના જ નથી.
આ ખેડૂતો આપણી સાથે, એમની સાથે આપને કઈ રીતે જમીન ડૂબમાં જાય છે, કઈ રીતે આપને ટીપી સ્કીમથી નુકસાન થાય?
ટીપી સ્કીમથી ઈ લોકોને અમારી જમીન મફતમાં પડી લેવી, ચાલીસ ટકા જમીન લઈ લઈએ, અમારી પાસે દસ ટકા હોય તો ચાલીસ ટકા ઈ લઈ લઈએ, એમાંથી પાછો બેટરમેન્ટ ચાર્જ લગાડીને અને એકસો ને છપ્પન કરોડ અમારે ભરવાના. અમારા પૈસે ઈ લોકોને વિકાસ કરવો છે અને માલ એને કમાવો છે, અમારી જમીન લઈને ઈ લોકો વેચી નાખે છે. આવા કાયદા અમે કોઈ દી દુનિયામાં જોયા નથી. અને આ લોકો નેતાઓ અને આ બધા એમ કે અમે ખોટું આશ્વાસન આપી અને એમ કે અધિકારી અમારે અમને માનતા નથી. અરે તો તમે એને છૂટા કરો કા તમે રાજીનામું દો, અમારી આ જમીન પચાવી લેવાની. આ લોકોને ચાર ચાર પાંચ પાંચ વીઘા જમીન હોય, નાના નાના બાળકો હોય, છ છ દિવસ અમે આ જાસીને પૂતળે બેઠા, કોઈ લોકોએ જોવાય નથી આવ્યા. અને અત્યારે ભિખારીની ઘોડે મત લેવા આવે છે. અમે કોઈ પણ ભોગે કોઈને મત આપશું નહીં, સંપૂર્ણ બહિષ્કાર કરીએ છીએ.
મતદાનનો સંપૂર્ણ બહિષ્કાર.
અમને આ લોકશાહીમાં વિશ્વાસ નથી, કોઈનું કામ આ લોકો કરવાના નથી. એક હતું શાશ્વત વયું ગયું છે, આ લોકોને કોઈની બીક જ નથી, એને ખબર જ છે કે આપણે ચૂંટાઈ જવાના છે, એટલે અમારો કોઈ જવાબ દેતું જ નથી અમને.
બીજા ખેડૂતો આપણી સાથે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ?
શું શું નામ તમારું? તમારું શું નામ?
મારું નામ ચંદુભાઈ ગજેરા.
ચંદુભાઈ, શું પ્રશ્ન છે તમારો?
અમારો પ્રશ્ન ટીપી હટાવો બસ.
ટીપી હટાવો.
હા,
જો નહીં હટાવે તો શું કરશો?
અમને બહિષ્કાર મતદાન.
બીજા ખેડૂતો અહીંયા બેઠા છે, આજે ઝાડ નીચે બેઠા, એમની સાથે આપણે વાત કરો. શું નામ આપનું?
મનસુખભાઈ,
મનસુખભાઈ, શું પ્રશ્ન છે તમારો?
અમારે ટીપી સ્કીમનો પ્રશ્ન હટાવવાનું છે.
તો શું કરશો તમે? બીજા ખેડૂત આપણી સાથે, શું નામ તમારું?
હિરેપરા બેચરભાઈ.
બેચરભાઈ, કઈ રીતનો તમારો વિરોધ છે?
અમારે પીપી નો વિરોધ છે. પીપી નહીં તો અમે આંદોલન કરશું અને મત આપશું નહીં.
આ હતા સુખપુર ગામના ખેડૂતો કે જેઓને જેઓની જે ટીપી સ્કીમમાં જેઓની જમીન જાય છે અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને પારાવાર નુકસાન થાય અને ખેડૂતો બરબાદ થઈ જાય એમ છે, ત્યારે આજે મતદાનને બે દિવસની વાર છે ત્યારે સમગ્ર ગામે જે મતદાનનો દિવસ છે એ મતદાનના દિવસે મતદાન નહીં કરી અને વિરોધ કરશે. બિપિન પંડ્યા, VTV, Junagadh.